અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશે ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ તમને કઈ રીતનો છે બધો. હા, તો ઓલરેડી ગાઈસ જો રાણાભાઈ ઉપડે છે, એ ગયા જવાના છે આજ વેરાળ. હા, જો વેરાળીને કાઢવાના છે ચણા. હા, તો ઓલરેડી હાલો ઉપડી ગયા છે. હા, આ મોજ આ. તો હાલો રાણાભાઈ ઉપડી ગયા વેરાળ. હા, તો ઓલરેડી ગાઈસ જો સુનિલભાઈ પણ ઉપડી ગયા છે 1035 અને બજાજ ફૂકણી. હા, જો સેટે સેટ હો ભાઈ, જો કંઈ ઘટે જ નહીં એમાં. હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ, હા, અને ઓલરેડી ગોવિંદભાઈ પણ ઉપડી ગયા છે જુઓ. હા, એ જવાના છે જંગીરમાં. આજ બે જંગીરના ઓર્ડર છે. હા, બે ચણામાં ચાલવાની છે ભાઈ. ચણાના વાવેતર આ વર્ષે બહુ છે અને આપણે જવાનું છે જીરામાં. હા, હજી એક ઓલી ફૂકણી પડી છે રિપેરિંગમાં, એ લઈ અને પછી જવાનું છે આપણે. તો ઓલરેડી કઈ હાજી અમારું જીરું કાઢવાનું હતું ને આપણે રોનકભાઈ આવી ગયા છે વાડી દેખાડવા. હા, ક્યાં છે જીરાનો ઢગલો રોનકભાઈ આપણે?
આમ આમ.
આમ છે ને? હા, હાલો એને ભેગા લઈ લીધા આપણે, વાડીની ખબર નહોતી એટલે. તો હાલો એની વાડી જઈ આવી. કે જો મળવાનું કઈ બાજુ છે?
હા, મળી જા.
હા, રેડી. તો ઓલરેડી ગાઈસ ફટાવામાં આવી ગયું તો જોવો. હા, એને ચણામાં ચાલુ કરવાનું છે. સુવિધા તો જોવો, ઓલા સીધા ટોલીમાં પડે ચણા અને ડૂસામાં સીધું આઈસર મારી દીધું. ફટાવામાં ઝડપ એટલે કઈ ઘટે જ નહીં. કે ડૂસો હારવો જ નહીં ને આપણે, કે ડાયરેક્ટ આઈસરનું ઠાઠું જ મારી દીધું હો ભાઈ. ડૂસો અંદર જ વયો જાય. ખેડૂને હવે કઈ કરવું જ નથી કામકાજ. અને આપણે અહીંયા બાજુમાં જીરું કાઢવાનું છે. હા, ત્યાં લગાવીને આપણે આવતા રહીએ અહીં જો. હા, તો ઓલરેડી કઈ જો તાલપત્રી કરે છે કમ્પ્લીટ. હા, અને બે કાલ્લા છે કાઢવાના આપણે. પાંચ છે? ઓહો, હા, પાંચ કાલ્લા છે ભાઈ. એક આ, એક ઓલું, બીજા ક્યાં છે? હા, અને બીજા છે ઉમડા બે. હા, જો કુલ પાંચ કાલ્લા કાઢવાના છે આપણે. હા, અને આઈસરનું ડાયરેક્ટ ઠાઠું જ મારી દીધું એટલે ગાડી જ ભરાઈ જવાની છે ડૂસાની પણ.
ઓલરેડી ગાઈસ જો ચાલુ થઈ ગયું હતું ચણામાં કમ્પ્લીટ. ડૂસો સીધો આઈસરમાં ભરાઈ જાય અને ચણા ટોલીમાં પડી જાય. A to Z complete ભાઈ કામ. હા, આપણે નીકળી જઈએ એટલે વાહે ખેડૂ નીવરા. અને પાંચ ચકલા હવે જો દેખાડીએ, એક, બે, ત્રણ, ચાર અને એક એની આગળ છે. પાંચ ચકલા છે ફૂલ. હા, અને આપણે અહીંયા બાજુમાં જ જીરું કાઢી છે જો. હા, તો ઓલરેડી ગાઈસ જો આપણે ચાલુ કરી દીધું તો હાજુમાં મન્યા. હા, જીરું કાઢવાનું હાલે છે કામકાજ. ઓલરેડી કમ્પ્લીટ, એમાં કંઈ ઘટે જ નહીં એવું. અને ઓલી જે ફૂકણી છે આપણે એ બાજુમાં જ હાલે છે ચણાવાળી. હા, અને આપણે કાઢી જીરું. હા, રોનકભાઈ આજ બધા લાગમાં આવી ગયા છે. તો ઓલરેડી ગાઈસ આપણે હાજણ મામાનું પૂરું કરી અને આવી ગયા હતા આપણે ધનાવા માન્યા. હાલો, એને જરાક હતું જીરું તો એ કાઢી નાખી, પછી કાઢવાના હે લખાવવાનો રાયડો. તો હાલો, આટલું જીરું પૂરું કરી અને જવાનું આપણે લખાવવા માન્ય. હા, તો જો આ રીતનું નીકળે છે જીરું, થોડુંક હતું પણ થાય હેલું, વાંધો નહીં આવે. હા, તો ઓલરેડી કઈ સાંજે આપણે આવી ગયા હતા લખાવા માન્યા. જો રાયડો કાઢી હી એનો. આ રાયડો હે બહુ હમતો, હવે કંઈક નીકળી રહીએ ભાઈ. હા, જો હાલો, રાયડામાં ચાલુ કરી દીધું કમ્પ્લીટ કન્ટિન્યુ. હા, રાયડાના સીધા બાચકા જ ભરાતા જાય. લખાવામાં સીધા ઓરવામાં હે કે હાલો, જેવી બસ આવે એવી જવા દઈએ આપણે. રાયડો સીધો ક્લીન એન્ડ ક્લિયર કમ્પ્લીટ ચોખ્ખો ભાઈ જો.
હા, તો ઓલરેડી કઈ જો કમ્પ્લીટ હાલતું હતું A to Z. હા, પકડાટી બોલતે જાય જો. હા, રાયડો થોડોક જ બાકી છે, અડધો નીકળી ગયો, અડધો બાકી છે. હાલો તમને બતાવીએ આ કઈ રીતનું છે. હા, એક માટી આવી ગયો છે ઓરવામાં, અડધો તો એટલે હા લખાવવામાં કે ને કે આપણાથી ફુગા છે નહીં જોવો.